મોરબી દુર્ઘટનામાં છેતરપિંડી કમિટી બની, એની અંદર subhash trivedi હતા. પછી rajkotના trp game zone દુર્ઘટનાની છેતરપિંડી કમિટી બની, એમાંય subhash trivedi છે. નવસારી સાઈડ એક ગુજરાત ક્વીન ટ્રેનની અંદર ચાલુ ટ્રેને દીકરી સાથે બળાત્કાર કરીને એને ટ્રેનમાંથી ફેંકીને મારી નાખી હતી અને બહુ ઘટના ચગી હતી, એમાંય છેતરપિંડી કમિટી બની હતી, એમાંય subhash trivedi હતા. બોટાદમાં લઠ્ઠાકાંડ થયો, એમાંય છેતરપિંડી કમિટી બની, એમાંય તે છેતરપિંડી કમિટીના અધિકારી તરીકે subhash trivedi હતા. તો આ Subhash Trivediની અંદર એવી તો શું કળા છે, એવું એની અંદર કયો જાદુ છે, એની અંદર એવું શું દિવ્ય જ્ઞાન ભરેલું છે કે બધી જ છેતરપિંડી કમિટીમાં આ જ ભાઈ હોય છે? અથવા તો મોરબીની ઘટનામાં એણે એવી તો શું ક્રાંતિ કરી નાખીને આરોપીઓને ફાંસીના માંચડે ચડાવ્યા કે એને લઠ્ઠાકાંડની અંદર તપાસ સોંપવામાં આવી? ગુજરાતનો લઠ્ઠાકાંડમાં પણ સો કરતાં વધુ લોકો મર્યા છે ત્યાં બોટાદમાં. મોરબીની ઘટનામાં સો કરતાં વધુ લોકોનું મૃત્યુ થયું. આ બંને દુઃખદ ઘટનામાં છેતરપિંડી કમિટીમાં અધિકારી તરીકે subhash trivedi હતા. આ બંને ઘટનાના આરોપીઓને કઈ ફાંસી થઈ, કઈ જેલમાં આજીવન કેદની સજા પડી, કઈ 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 કેદની અંદર જન્મટીપની સજા, કશું જ થયું નથી. તો જેને છેતરપિંડી કમિટીના સભ્ય બનાવ્યા પછી કોઈ પરિણામ જ નથી મળતું, એ માણસને બધી જ છેતરપિંડી કમિટીમાં શું કામ રાખવામાં આવે છે? તો આ કોઈ મોટું ષડયંત્ર હોય એવું અમને લાગે છે. તમે એક તો જુઓ કે જેટલી પણ છેતરપિંડી કમિટી એટલે કે સીટની રચના થઈ, એ સીટની રચના ભાજપના નેતાઓના નામ કાઢી નાખવા માટે થાય છે કે ભાજપવાળાના નામ નહીં આવવા દેવાના. બીજું, સીટમાં શું છે, પોલીસ તપાસ કરતી હોય જ્યારે, એક કાયદો સમજો, પોલીસ સ્ટેશનમાં એ ક્રાઇમ બ્રાન્ચ કરે કે સીઆઈડી કરે કે આઈબી કોઈ બી કરે, પોલીસ જ્યારે કોઈ ઘટનાની તપાસ કરે ત્યારે એ ઘટનાનો ડે ટુ ડે અહેવાલ અથવા વીકલી અહેવાલ અથવા તબક્કાવારની અપડેટ એણે કોર્ટમાં આપવી પડે છે. આરોપી પકડ્યા હોય તો કોર્ટમાં રજૂ કરવા પડે, રિમાન્ડ લેવાય કોર્ટમાં રજૂ કરવા પડે, એફિડેવિટ આપવા પડે, તપાસની કેસ ડાયરી બનાવવી પડે. તો પોલીસ સ્ટેશનમાં કે પોલીસ દ્વારા જે તપાસ થાય ને એ તપાસના તમામ ડોક્યુમેન્ટની એક્સેસ કોર્ટ દ્વારા તમામને મળે છે, પબ્લિકને. પણ જ્યારે છેતરપિંડી કમિટી બને છે તો એ કમિટીમાં કાંઈ પણ તપાસ થાય એનું ડોક્યુમેન્ટ વકીલોને, કોર્ટને, જજને કોઈને મળતું નથી, કેમ મીડિયાને નથી મળતું.
મીડિયાને નથી મળતો.
એટલે આખી તપાસને ગુપ્ત રીતે પૂરી કરવાનું આ છેતરપિંડી કમિટી નામનું ષડયંત્ર છે. પીઆઈ પાસે તપાસ હોય તો એફઆઈઆરની કોપી પીઆઈ ન આપે તો કોર્ટમાંથી મળે, રિમાન્ડ રિપોર્ટની કોપી પોલીસ ન આપે તો કોર્ટમાંથી મળે, પણ છેતરપિંડી કમિટીના તમામ ડોક્યુમેન્ટ છે એ ગુપ્ત હોય છે. એટલે આ આખું એક ભાજપનું ષડયંત્ર છે કે કંઈ પણ ઘટના બને ફટાફટ છેતરપિંડી કમિટીની રચના કરવાની ને બધી જ તપાસ પોલીસ પાસેથી લઈ અને એના માનીતા અધિકારીઓની જે આ ટીમ બનેલી હોય છેતરપિંડી ટીમ, એને આપી દેવાની. એટલે ડોક્યુમેન્ટો કોઈના હાથમાં ન આવે, વકીલના હાથમાં ન આવે, કોર્ટના હાથમાં ન આવે અને ભાજપના નેતાઓ અને ભાજપના મળતિયા અધિકારીઓને બચાવી લેવાના અને દુર્ઘટનાની જગ્યાએ નોકરી કરતા મજૂરો હોય, કર્મચારીઓ હોય કે કાંઈ પણ નાના મોટા બચારા માણસો હોય એને પકડીને જેલમાં પૂરી અને વાહવાહી લઈ લેવાની. આ ષડયંત્ર અમે જ્યારે આ તપાસ કરી તો ખબર પડી કે આ તો છેતરપિંડી કમિટીઓનું તો પાંચસોનું લાંબુ લિસ્ટ છે. તો પોલીસ હોવા છતાંય, ગુજરાતમાં ખૂણે ખૂણે પોલીસ સ્ટેશન હોવા છતાં આવી કમિટીઓ શું કામ બનાવો? લોકોને છેતરવા માટે, લોકોને મૂર્ખ બનાવવા માટેની કમિટીઓ છે. તમારે તપાસ જ કરવી હોય તો એક પીએસઆઈ તે ફાંસી સુધી પહોંચાડી શકે એવું કામ કરી શકે. કેમ કે પીએસઆઈના બે સ્ટાર આપ્યા જ એટલા માટે છે સરકારે, સરકારે માને છે કે આ કેપેબલ છે તો જ બે સ્ટારને પગાર આપે છે. તો કેપેબલ તો પીએસઆઈ એટલો જ છે, પણ પીએસઆઈ તપાસ કરે તો બની શકે કે ડોક્યુમેન્ટ બધા ઓપન એક્સેસ હોય એની. એટલે આ છેતરપિંડી કમિટીના નામે ભાજપ છે એ દરેક વખતે લોકોની આંખમાં ધૂળ નાખે છે, જનતાને છેતરે છે, હેડલાઇન મેનેજમેન્ટ કરે કે sit હવે આની તપાસ કરશે ને તેની. શું તમે કાંદા કાઢી લીધા મોરબીની તપાસમાં? રાજકોટમાં સુભાષ ત્રિવેદીની અધ્યક્ષતામાં sit બની છે, ફલાણાને બોલાવશે ને ઢેકણાના નિવેદન લેશે. લઠ્ઠાકાંડમાં કયા પીએસઆઈને તમે ફાંસીએ ચડાવી દીધા? તમારી ભૂતકાળની તમામ સીટોની અંદર તમે કંઈ ઉકાળી નથી લીધું. તો હેડલાઇન મેનેજમેન્ટ કરવા, છાપાને ટીવીની હેડલાઇનો સારી આવે એટલા માટે થઈને છેતરપિંડી ટીમો બનાવવામાં આવે છે.